જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે મહેસાણામાં ખવાતું સેવ ડુંગળીનું શાક બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પેન ગરમ કરવા મૂકી દીધું છે મેં, અંદર જરૂર પ્રમાણે તેલ પણ એડ કરી દીધું છે. તેલ ગરમ થાય એટલે અહીંયા આપણે જીરું એડ કરીશું. આપણું જીરું ક્રેકલ થાય પછી બાકીની પ્રોસેસ આપણે ચાલુ કરીશું. તો અહીંયા મેં 250 ગ્રામ લીલી ડુંગળી લીધી છે, 3 નંગ સૂકી ડુંગળી લીધી છે અને બાકીના બેઝિક મસાલા, લીલું લસણ લીધું છે 2 ચમચી જેવું અને આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે. તો આપણું જીરું ક્રેકલ થઈ ગયું છે. હવે આપણે જે મીડિયમ સાઇઝની 3 ડુંગળી લીધી હતી સૂકી, એ એડ કરી દીધી છે અને સારી રીતે આપણે આને પાકવા દઈશું. થોડીક લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી જ, વધારે નથી પકાવવાની. તો ચાલો આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ પણ એડ કરી દઈશું. અહીંયા મેં લીલું લસણ પણ લીધું છે, જો તમારે પસંદ હોય તો લેવાનું, નહીં તો સ્કીપ પણ કરી શકો છો, પણ લીલું લસણનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. અત્યારે શિયાળો છે તો અવશ્ય ખાવું જ જોઈએ, બોડી માટે ખૂબ સારું છે. તો લીલું લસણ પણ આપણું થોડુંક પાકી જાય પછી આપણે જે લીલી ડુંગળી લીધી છે, મેં અહીંયા 250 ગ્રામ લીલી ડુંગળી લીધેલી છે અને સારી રીતે ધોઈને સાફ કરી લીધી છે, કેમ કે ડુંગળીમાં ભરપૂર માત્રામાં માટી હોય છે, જેથી કરીને ખૂબ સારી રીતે સાફ કરી લેજો. અને ડુંગળી સતળાઈ જાય પછી આપણે આપણા મસાલા એડ કરીશું. મસાલામાં અહીંયા તમારે તમારા ટેસ્ટ પ્રમાણે જ એડ કરવાના છે. મેં અહીંયા 2 ચમચી મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી આપણે અહીંયા ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો તમારે એડ કરવો હોય તો કરવાનો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા અને ડુંગળી સારી રીતે ભળી જાય અને એકબીજાના સારી રીતે પાકી જાય. તો મસાલા આપણા સારી રીતે ભળી ગયા છે. તો 5 મિનિટ થઈ ગઈ છે, તો તેલ પણ છૂટું પડી ગયું છે, મસાલા પાકી ગયા છે. અહીંયા આપણે થોડું ગરમ પાણી એડ કરવાનું છે. ક્યારે બી હું તમને મારા દરેક વિડીયોમાં કહું છું, જ્યારે બી આપણે શાક કે કંઈ પણ બનાવતા હોય તો હંમેશા માટે ગરમ પાણી જ એડ કરવાનું, જેથી કરીને ટેસ્ટ જળવાઈ રહે, ટેમ્પરેચર જળવાઈ રહે. 5 મિનિટ ઢાંકીને મૂકી દેવાનું છે. 5 મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે, ડુંગળી પણ પાકી ગઈ છે અને કલર પણ સારો આવ્યો છે. તો આપણે આ ટાઈમે આપણે સેવ લીધી છે એને એડ કરી દઈશું. સેવ તમે તમારી મનપસંદ કોઈ પણ લઈ શકો છો, મોડી સેવ, ગાંઠિયા સેવ, કોઈ પણ. મેં અહીંયા તીખી સેવ લીધેલી છે. તો સેવ આપણે મિક્સ કરી દીધી છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આને 5 મિનિટે ઢાંકી દેવાનું છે, જેથી કરીને સેવ પાણી બધું એબ્ઝોર્બ કરી લે. 5 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો શાક એકદમ મસ્ત લચીલું બનીને રેડી થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું શાક બન્યું છે. તો આને તમે રોટલી, ભાખરી, રોટલા જોડે તો ખૂબ જ મજા આવે છે. એકવાર અવશ્ય બનાવીને ખાજો શિયાળામાં. તો ચાલો આપણે આને પ્લેટમાં સર્વ કરી લઈએ. બાળકોને તો ખૂબ જ ભાવે છે આ સેવ ડુંગળીનું શાક અને અલગ જ લાગે છે. તો આપણે એને પ્લેટમાં સર્વ કરી દીધું છે.
તો તમે જોઈ શકો છો, શાક બનીને આપણું રેડી થઈ ગયું છે. આપણે એને ભાખરી સાથે સર્વ કરીશું. તો શાક આપણું રેડી થઈ ગયું છે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નવી નવી રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તો મળીશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.